EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD સિંધી સોસાયટી ખાતે સિનિયર સિટીઝન કાર્ડ તથા આયુષ્યમાન કાર્ડ માટે કેમ્પ યોજાયો. 130 સિનિયર સિટીઝન કાર્ડ અને 70+ ઉંમરના લોકોના વયવંદના યોજના હેઠળ 38 આયુષ્યમાન કાર્ડની કામગીરી થઈ. મળતી માહિતી મુજબ, સરકારશ્રીના આરોગ્ય વિભાગ હેઠળ સિનિયર સિટીઝન માટે આરોગ્યને લઈને વિવિધ લાભો આપવામાં આવે છે, જેમાં જરૂરી સિનિયર સિટીઝન કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ એ આરોગ્ય સંબંધિત આર્થિક સમસ્યામાં નાગરિકોને મદદરૂપ નીવડી રહી છે, જે માટે લાભાર્થીઓ પાસે આ કાર્ડ હોવા ખૂબ જ જરૂરી છે. જે અંતર્ગત આરોગ્ય વિભાગ દ્વારા DAHOD સિંધી સોસાયટી ખાતે વુમનિયા ગ્રુપ, સિંધુ શક્તિ સંગઠન અને શ્રી લાલસાઈ ગ્રુપના સહયોગ સંકલનથી સિનિયર સિટીઝન કાર્ડ તથા આયુષ્યમાન કાર્ડ માટે કેમ્પ યોજવામાં આવ્યો હતો, જે દરમિયાન 130 સિનિયર સિટીઝન કાર્ડ કાઢવામાં આવ્યા હતા, તેમજ 70+ ઉંમરના લોકોના વયવંદના યોજના હેઠળ 38 આયુષ્યમાન કાર્ડ કાઢવામાં આવ્યા હતા. આમ વુમનિયા ગ્રુપ દ્વારા આવા કેમ્પ આગળ પણ કરવામાં આવશે અને તમામના કાર્ડ કાઢવામાં મદદ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.